ભાયલી નજીક કન્સ્ટ્રક્શન સાઇટમાં છ ફૂટ લાંબો મગર ઘૂસી ગયો હતો, જેથી વન વિભાગ તથા વન્યજીવ પ્રેમીઓએ ભેગા મળી મગરનું રેસ્ક્યુ કર્યું હતું. ભાયલી નજીક કન્સ્ટ્રક્શન સાઇટ પર આશરે છ ફૂટ લાંબો મગર ઘૂસી ગયો હતો અને વન વિભાગના નીતિન પટેલને સાથે રાખી વન્યજીવ પ્રેમીઓએ મગરનું રેસ્ક્યુ કર્યું હતું. વડોદરા શહેરમાં જ્યાં એક જ દિવસમાં ચૌદ ઇંચ વરસાદ પડ્યો હતો, ત્યારે વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ નિર્માણ થાય તેવું લાગતું હતું, પણ વરસાદે વિરામ લેતા જ લોકોએ રાહત અનુભવી હતી. તો બીજી તરફ વિશ્વામિત્રીની જળસપાટી ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન એટલે ભયજનક થતા જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા અસંખ્ય લોકોને સ્થળાંતરિત કરાયા હતા. પરંતુ હર હંમેશની જેમ વિશ્વામિત્રીનું પાણી ઓછું થતું જાય છે, ત્યારે વડોદરા શહેરમાં અનેક સોસાયટીઓમાં અને રોડ પર મગર જોવા મળતા હોય છે અને હવે મગરો પણ રોડ અને સોસાયટીઓમાં લટાર મારવા નીકળતા હોય લોકોનું વરસાદ ટાણે ઘરની બહાર નીકળવું મુશ્કેલ
બન્યું છે.
આજરોજ લગભગ સાડા અગિયાર વાગે અમને એક કોલ મળ્યો હતો કે ભાયલી ગામ નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ના મેઇન રોડ ઉપર પાંચથી સાડા પાંચ ફૂટનો મગર આવી ગયો છે. તેની જાણ અમને થતાં તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર પહોંચી વન વિભાગમાં નીતિન પટેલને સાથે રાખીને મગરનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું.